નમસ્કાર દર્શક મિત્રો જી ટીવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે હવે જોઈએ છે સમાચાર વિગતવાર સુરત એસઓજી પોલીસે ઓનલાઈન પરફ્યુમના વેપારની આડમાં પ્રતિબંધિત બૉન વિડિયોનું વિચારણ કરતા આઠ આરોપીઓની ધરપકડ થઈ આડાજણના પ્રથમ સર્કલ પાસે આવેલા ખાનગી કોમ્પ્લેક્સમાંથી આઠ આરોપીઓની ધરપકડ કરાઈ હતી મોહમ્મદ ઇરફાન મુસ્તક અંસારી વિનેશ કુમાર પટેલ પુંજન પટેલ મયુરકુમાર પરમાર જેમીન ડોબરિયા શેતુલ ડોબરિયા હર્ષ પટેલ મિલન ગોંડલિયાને એસઓજી પોલીસે ઝડપ્યા છે

પોતે લિંક આપીને મંથલી ત્રણ મહિનાના એક વર્ષના એવા પેકેજ આપી અને પોર્ન વિડીયો વેચાણ કરી રહ્યા છે એસઓજીની ટીમ જ્યારે ત્યાં ગઈ ત્યારે અડાજણના બોલવડ કોમ્પ્લેક્ષમાં ચોથા માળે અને ઓબરન કોમ્પલેક્ષના ચોથા માળે જસ્ટ વિઝનરી એન્ટરટેનમેન્ટ કરીને એની ઓફિસ ચાલતી હતી અને ત્યાં એક ઘણા બધા લોકો ફોન ઉપર ટીએમ એમ પરફ્યુમનું વેચાણ કરી રહ્યા હતા ત્યારબાદ ત્યાં તપાસ કરતાં માલુમ પડ્યું કે આ લોકો જે છે એ પોતાનું એક વાસાબી સર્વર ઊભું કરેલું અને પોતાના સર્વર ઉપર જે પોર્ન વેબસાઇટ છે જેમ કે બ્રાઝર છે પછી પોર્ન હબ છે પછી ફેક ટેક્સી છે આવી બધી જે વેબસાઇટ છે જે અમુક ભારતમાં પ્રતિબંધિત છે અને અમુક જે છે એ પ્રીમિયમ ચાર્જ કરે છે તો એના ઉપરથી એ લોકો વિડીયો ડાઉનલોડ કરી અને પોતાના સર્વર ઉપર મૂકી અને એનો એક્સેસ આ લોકો આપતા હતા તો કેટલા રૂપિયા લેતા હતા કસ્ટમર કઈ રીતે એ લોકો કોન્ટેક કરતા હતા એ લોકો નું એક પેજ ચાલે છે ટીએમ પરફ્યુમ કરીને ઇન્સ્ટાગ્રામ ઉપર અને એના ઉપરથી વ્યક્તિનો કોન્ટેક્ટ થતો હતો ને ત્યારબાદ એમની પાસે મોબાઈલ નંબર આવતા ત્યારબાદ એ પરફ્યુમની જે એડ હોય એ આપતા હતા ને ત્યારબાદ પોતાના સ્ટેટસની અંદર આ લોકો ફોરન વેબસાઇટના અલગ અલગ પેકેજ બાબતના સ્ટેટસ મૂકતા હતા અને એ રીતે સંપર્ક કરતા ત્યારબાદ જો કોઈ વ્યક્તિ એની અંદર ઇન્ટરેસ્ટ ધરાવે તો એને પેકેજ જે છે એ કેટલા રૂપિયાનું કયું પેકેજ છે એ પણ એ લોકો આપતા એમાં એ લોકોનું એક મહિનાનું છસો નવ્વાણુંનું ત્રણ મહિનાનું અગિયારસો નવ્વાણું ને એક વર્ષનું ચાર હજાર નવસો નવ્વાણું પેકેજની પેકેજ ની જાહેરાત આપતા હતા ત્યારબાદ જો વ્યક્તિ એમાં રસ ધરાવે તો એને ક્યુઆર કોડ મોકલવામાં આવતો અને એને પાસેથી લો કે એક મહિનાનું લેવા માગતો તો છસો આવી જાય ત્યારબાદ એને લિંક મોકલવામાં આવતી અને લિંકથી એક મહિના સુધી પોતાના સર્વર પર રહેલા જે પોર્ન વિડીયો છે એનો એક્સેસ એ કરી શકતા હતા સર કેટલા સમયથી આ રેકેટ ચાલતું હતું અને કેટલા લોકો આમાં સંડવાયેલા છે પ્રારંભિક જે માહિતી અમને મળી છે એ મુજબ ત્રણેક મહિનાથી આ ચાલતું હતું અને અત્યાર સુધીમાં છસો થી સાતસો ગ્રાહકો એની પાસેથી આવો પ્રકેટ લીધેલા છે